નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખંભાળિયા જામનગર હાઈવે ઉપર અકસ્માત સર્જાયો છે. ખંભાળિયા નજીક કજુરડા ગામના પાટિયા પાસેથી ચડતા પહોરે લગ્ન પ્રસંગમાંથી પરત આવીને રોડ ક્રોસ કરીને ઘર તરફ જઈ રહેલા ક્ષત્રિય સમાજના માતા અને પુત્રીને પૂરપાટ ઝડપે આવતી કારે અડફેટે લેતા ઘટના સ્થળે મોત થયું છે. ખંભાળિયાના ભરાણા ગામના રાજપૂત પરિવારના માતા પુત્રી લગ્ન પ્રસંગમાંથી પરત આવતા બનેલા આ કરુણ બનાવે રાજપૂત સમાજ સાથે સમગ્ર ખંભાળિયા પંથકમાં ભારે શોક સાથે અરેરાટી પ્રસરાવી છે. ભરાણા ગામે રહેતા હિનાબા જાડેજા નામની બત્રીસ વર્ષના મહિલા અને તેમની નવ વર્ષની પુત્રી કૃપાબા જાડેજા લઈને કચ્છ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ તેઓ ગઈકાલે ત્યાંથી નીકળ્યા હતા અને આજ રોજ સવારે અહીં પરત ફરતા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય ઝઘડામાં હત્યા. સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. શહેરના ભેસ્તાન વિસ્તારમાં સામાન્ય બાબતના ઝઘડામાં સોસાયટીમાં રહેતા મિત્રએ જ મિત્રને ચપ્પાના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો છે. મૃતક યુવક તેના મિત્રોની કોલેજન યુવક ખોટી વાતો ફેલાવી રહ્યો છે તેવો વહેમ રાખીને તને ફોન પર ધાક ધમકી આપીને મળવા બોલાવ્યો હતો. આ દરમિયાન કોલેજન યુવક સાથે ચપ્પુ લઈને મળવા પહોંચ્યો હતો, જ્યાં બોલાચાલી થતાં ફોન કરનારને ચપ્પાના ઘા ઝીકીને કોલેજન યુવક ફરાર થઈ ગયો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધીને હત્યા કરનાર કોલેજન યુવકની અટકાયત કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા અત્યારે ચાલી રહી છે. ત્યારે પરીક્ષામાં દરેક કેન્દ્રો પર સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે, જેના ફૂટેજ રેકોર્ડ કરીને સીડી બનાવી બોર્ડમાં અને ડીઈઓ કચેરીએ ફરજિયાત મોકલવાના હોય છે. જેથી ડીઈઓ દ્વારા તમામ સ્થળ સંચાલકોને પત્ર લખીને જણાવવામાં આવ્યું છે. આ વર્ષે પરિણામ વહેલું તૈયાર કરવાનું હોવાથી રોજની સીડી સાંજ સુધી અથવા તો બીજા દિવસે સવારે દસ વાગે પહોંચાડવાની રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરો ફાર્મા કંપનીઓ પાસેથી ભેટ લઈ શકશે નહીં. કેન્દ્ર સરકારે ફાર્મા કંપનીઓ અને ડોક્ટરો માટે માર્ગદર્શિકા જારી કરી છે. માર્ગદર્શિકા અનુસાર ફાર્માસ્યુટિકલ કંપનીઓ દવાઓના માર્કેટિંગના નામે કોઈપણ ડોક્ટર્સને સામાન અથવા તો પૈસા ભેટમાં નહીં આપે. આ સાથે સેમિનાર કે વર્કશોપના નામે કંપનીઓના ખર્ચે ડૉક્ટરો મોંઘી હોટલ કે વિદેશમાં જઈ શકશે નહીં. જો કે જો કોઈ ડૉક્ટર સેમિનારમાં વક્તા હશે તો તેને છૂટ મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.